હાલો, આજે અમે જઈએ છીએ બહાર.
ક્યાં જઈએ છે એ સરપ્રાઈઝ છે.
આશા ક્યાં ગઈ?
આશા મોઢું હતાડી ગઈ, આશા મોઢું હતાડી ગઈ. એ વિડિયાની અંદર બન્યા રહેજો. આજે જઈએ છે અમે બહાર. ઘણા સમય પછી અમારું એક કાર્ય પૂર્ણ થઈ ગયું છે, અમે ઈચ્છું હતું ઈ. તો આજે રુદ્ર આગળ, રુદ્ર બોખો, દાંત વિનાનો, દાંત વિનાનો રુદ્ર.
આમ જોઈએ.
આ બાજુ રુદ્રન મમ્મી, આગળ રુદ્રન પપ્પા
રુદ્ર હરમાઈ.
તો ડ્રાઇવિંગ કોણ કરે?
અને ડ્રાઈવર છે અમારો, મારો નાસાન ડ્રાઈવર છે. અમને મને આંકવા દે તો હમણાં પાંચ મિનિટમાં પહોંચાડ દઉં. એટલે આજે જઈએ છે બહાર અને ત્યાં જઈ અને વિડીયોમાં બન્યા રહેજો.
અને અને
અને આગળ આગળ અમે જ્યાં જ્યાં સ્ટોપ થાશું ત્યાં ત્યાં અમને લાગશે કે
હા હા
ઉતારવા જેવું છે.
ઉતારવા જેવું લોકેશન ને કંઈક વ્યવસ્થિત માહોલ છે. વાતાવરણ અત્યારે સરસ જ છે
હા,
હા
અને જો સારું સારું રહેશે, હા, ઠંડુ વાતાવરણ, તો આગળ અમે બનાવશું વિડીયો, ત્યારે બન્યા રહેજો વિડીયાની અંદર.
વરસાદી વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ છે.
આગળ જોજો. આજે ખાસ સરપ્રાઈઝ છે તમારા બધા માટે.
આજ તો ઘણી સરપ્રાઈઝ છે.
આજ તો ઘણી બધી સરપ્રાઈઝ છે તમારા માટે. અને આજે અમાર રુદ્ર ખુશ છે, બે દીની રજા લઈ લીધી.
હે?
બે દીની રજા લે,
દો દીદી દો દીદી દો દીદી
હે, દો દીની?
દો દીની રજા લીધી. જ્યોત્સના મેડમે દો દીની રજા લીધી.
हाँ हाँ,
આ બધાને મારવું બોલવું લાગી ગઈ, લત લાગી ગઈ, હિન્દી બોલવા માંડ્યા.
ये आशा ने हमको हिंदी सिखा दिया आज।
थोड़ा थोड़ा तो आता था, लेकिन
थोड़ा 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 हिंदी आता था, लेकिन आशा ने आज हमें पूरा हिंदी सिखा दिया।
आज पूरा सिखा दिया।
तालिया। रुद्र बच्चा बहुत खुश है।
રુદ્ર તો કાલનો એવો નવો ખુશ છે.
हाँ
જ્યારથી ખબર પડી જવાનું છે તો એ કે આ કાલનો પાછો હવાર નાય રહેતો જ નતો હાથમાં.
હા, પછી માન પકડ્યો,
આ બાજુ હટી જા, દેખા, આ બાજુ હટી જા.
હે ના, એટલે એને એવી ખુશી હતી, જલ્દી કરો જલ્દી કરો
માન પકડ્યો તો અમે તો તો ઓહો,
હા, ઓલી ઓલું બેગ આમ મૂકી દે.
એમ એમ એવી ખુશી હતી એને.
ચશ્મા તો દે રુદ્ર.
તારે ચશ્મા પહેરીને ક્યાં
આમાં હું તડકો લાગે એકચ્યુઅલી મમ્મી.
એકચ્યુઅલી વારી જો થાતો.
લે લે,
એટલે આની તો આની તો હજી તો અમે પૂઈ ગયા નથી, પેલા તો કેવડો મોટો છાંડલો કર્યો જો.
દો દીદી
हाँ,
આની
રજા દો
કેટલા દિન?
रुद्र ने ली है दो दिन की छुट्टी।
લાવ ચશ્મા લાવ
આ ચશ્મા તો બતા તારા સબસ્ક્રાઈબર ના આને કેવો લાગે.
ચશ્મા.
આ પેર કમેન્ટમાં કીજો રુદ્રભાઈ કેવો લાગે ચશ્મામાં.
और
લાવ.
रुद्र की स्कूल में सिर्फ हिंदी बोली जाती है, इसीलिए रुद्र को सिर्फ हिंदी ही आती है। गुजराती बाबा हिंदी आती है, बाबा गुजराती आती है, बाबा हिंदी आती है।
પાછા હાવ સૂપ થઈ જાય ને, બોલે તાર બધાય ભેગા બોલે ને પાછા.
હા, પણ વાતો તો એવી જ રીતના હોય ને.
હા
રોડ ની અંદર જોઈએ છે આમ અમારે.
હા.
આ ગાડી અમારી બીજી ફેરે ગઈ, અમે જઈએ ત્યાં કા.
હા, અમે જઈએ ત્યાં લકી ગાડી છે અમારી આ.
લકી શિવા.
હા
અમારો ભાઈ એક લઈ ગયો તો લખનભાઈ ના બીજો લખનભાઈ.
હા
આ મારી ગાડી છે, બીજી ગાડી.
રુદ્રન મમ્મી નું અમારે કામકાજ એવું છે કે ઘરે તો આવવાનો એને સમય મળે નહીં, એટલે રુદ્રન મમ્મી અમે બહાર નીકળીએ ને ત્યારે અમારે ભેગા હોય.
હારે હોય
આગલા વિડીયોની અંદર જોઈ લેજો, ઘણા બધા વિડીયોની અંદર રુદ્રન મમ્મી છે. આજે રુદ્રન મમ્મી સાથે છે. જ્યારે પણ અમે બહાર જાહું ને ત્યારે રુદ્રન મમ્મી ભેગી હશે.
અને જે અમે અને એવો મોકો મળે કે વિડીયો ઉતારવા ચાઈને જઈએ ને એવી રીતના અમને મોકો મળે તો એ રીતના અમે આવું.
હા તો હા એ હા આવે રુદ્રન મમ્મી, પણ ક્યારેક પછી પરિવાર વાળા હોય, સાસુ ને સસરાની બધાની જવાબદારી એને હોય, એટલે પછી લખન નવરો થઈ હગે, રુદ્રન મમ્મી નવરી ના થઈ હગે, રુદ્રન લેસન કરાવવાનું હોય, સ્કૂલે
હા હા,
પાછું આપણે ચાર જણાને જવાનું છે પ્લેનમાં.
મૂકવા પ્લેનમાં.
ચાર જણાને જવાનું છે પ્લેનમાં.
હા,
એ કેદી જવાનું છે એ તારીખ નથી,
એ સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ
સરપ્રાઈઝ છે.
એ પણ સરપ્રાઈઝ સરપ્રાઈઝ ઘણા બધા હે.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
બાકી પ્લેનમાં જવાનું છે એ ફાઇનલ છે.
હા, તમારા બધાના આશીર્વાદથી કા
સારું.
હા,
હા,
તમારા બધાથી અમે હા
આજે હા અમારું આજે અહીં સુધીનું સપનું પૂરું થયું છે.
હા સપનું પૂરું થયું અને આવા નવા આશીર્વાદ અમારા ઉપર
વરસાવતા રહ્યો.
વરસાવતા રહે છે.
વરસાવતા રહેજો.
બોલો, પછી પાછા સુપ થઈ જાય એ કઈ.
પછી હવે તું ડ્રાઇવિંગમાં ધ્યાન દે, અમારો જીવ પછી છે ને ડ્રાઇવિંગમાં રહીએ. આપણે સ્ટોપ થાવું ને ત્યાં વિડીયો આગળ કન્ટિન્યુ કરશું. હવે
હાલો તો હવે
હા
Bye
પછી પાછા મળીએ.
હવે બરાબર છે ને?
bye bye bye.
બરાબર driving કરતા કરતા નો મોબાઈલ,
મળ્યા પછી,
હા,
નો ટોકિંગ, નો mobile using.
હા, રુદ્ર બોલે એટલે સાંભળવાય નથી જતા.
હા બોલો,
પછી મળ્યા.
પછી મહિલા આ શું તમારી મેર
પછી મળ્યા. લોકેશન
ક્યાં ગયું?
લે જઈ,
હા, આમ ડુંગર ગયો.
લે જઈ.
ક્યાં એટલું દેખાય?
ઘર વાળું ઘરે છે.
હા, અહીંથી દેખાય છે. રાજા મહારાજા ત્યાં ચડીને રહેતા.
હમ હમ
હા, ઈ હે
હમ
આનું કંઈક નામ તો હોય.
થઈ ગયા આવીએ તો ખબર પડી. આપડે તો આ બાજુ પહેલી વાર આવીએ.
પહેલી વાર આવ્યો ને
કેમ હે ગઢ?
પણ બહુ મસ્ત હે.
એ રાજા મહારાજાની કચેરી છે.
એટલે ક્યાંક એટલું બધું ઊંચું તો નથી, પણ આમાં આખેથી વધારે ઊંચું લાગે.
અંબર
ગમે એટલું પાણી આવે તો ત્યાં ન જાય.
કેમ હે પણ?
મસ્જિદ લાગે નહીં?
હમ હમ
મસ્જિદ છે.
હા, બગામ
આ પહાડી એરિયો છે.
આ ક્યાં જાય?
પહાડી.
લુક.
જરાક ઉભો રહે તો હમણાં બારી ખોલીને તો ધીમે ધીમે હલાવજો.
ચોચી ચી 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 ડુંગર ઉપર આવે.
આને તો બરોબર જ.
આપણે ક્યાં જઈએ? સારંગપુર ભૂગવા આવ્યા?
લોકેશન બહુ મસ્ત અને બહુ
હે
કેવું સરસ વાતાવરણ છે અને મસ્ત ઝાડવા એકદમ
જંગલ જેવું અને ઉપર
સારંગપુર ભૂગવા આવ્યા ને?
સરસ છે. ચારેય બાજુ ગઢ જેવું છે આમ.
હમ ગઢ જોને ગિરનાર.
હે,
હજી અહીંયા સામે મંદિર
કા કા
એમાં તમે જો
કા
નાના નાના ઓલા જો આમ.
મંદિર
દેવાય. અરે ટુક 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 ગમ્મા હે બચ્ચા કિસકા
હવે કઈક ગામ આવ્યું, ખબર નહીં કયું ગામ આવ્યું ઈ. થોડાક આગળ હાલીએ તો ખબર પડે, પણ એટલું સરસ ડુંગરાળ વિસ્તાર છે આ બધું. અમે જઈએ છીએ બાજુ, હજી અમે કહેશું નહીં એમ ક્યાં જઈએ છીએ.
મારા મકસદે પૂગી ગયા.
વરસાદ ગારો ને કાદો ને બહુ છે.
હા,
મસ્ત રૂપકાનું મસ્ત.
હે લુક બહુ મસ્ત હે, જુઓ. હે
કષ્ટભંજન દેવ,
હાલો.
હાલો.
જય બજરંગબલી.
સવાર પાંચની માથે પાંચ
નીકળા હે ત્યાંથી
રુદ્ર, તુમ ધીરે ચલોગે ને કે નહીં?
અહીંયા જ રહેવાનું.
ફાસ્ટ ચલોગા?
એટલે અહીંયા
એ ફાસ્ટ ચલોગા, ધીમે ચલેંગા?
બહુ જ હું આવી વીસ વર્ષ હું આવી વીસ વર્ષે આવી અહીંયા.
જોશનાબેન આવી ગયા છે.
નાસ્તો કરવા.
હા.
પછી હવે હવા બપોરની હવારની વાત છે.
હમ
આની આની મને ખાવા નથી દીધું, હડક હડક જલ્દી હાલો જલ્દી હાલો કરીને. આ કયું ગામ છે ભાઈ?
પાઉંભાજી હે. આ ભાઈ, આ ગામ કયું હે ભાઈ?
હીરા
આટકોટ છે, આટકોટ.
રાજકોટ.
આટકોટમાં.
હવે આવશે જસદણ ને બોટાદ.
હા, જસદણ ને બોટાદ. આજે અમે નીકળ્યા છે ટૂરમાં, વર્લ્ડ ટૂરમાં.
શું થયું તને?
કોને ને ભીની ભીની જ રહી.
એનું કપડું જ ભીનું હતું.
આ હે નાસ્તાનું સ્પેશિયલ ને પાઉંભાજી બનાવે.
આમાં કપડા બગડી ગયા આપણા.
હા, બોલો.
ઓલો ભાઈ સાચી વાત કયો, વરસાદ આવશે, અંદર બેહવું હોય.
ભલે ને હવે. અરે ડર કે આગે જીત હે.
ડર કે આગે જીત હે. હવે છે ને બીજું કઈ વાંધો નથી, ભૂખ લાગી બહુ. સવારના મારી નાખ્યા છોકરા એ ભૂખા ભૂખા. એનું મોજો કેવું થઈ ગયું બિસાડી.
કેવું થઈ ગયું? ક્યાં
મારું તો કઈ નથી, મારા નંબર નીકળી ગયા એનો એ પ્રોબ્લેમ. લખાડે મને આનો આ ના ફાવે. આ વડાપાવ હે.
નહીં, પુલાવ
વડાપાવ હે ભાઈ? વડાપાવ, વડા
આમાં દોયલું તો કઈ.
પુલાવ ખાવા, પુલાવ પુલાવ ખાવા.
પુલાવ હે. બીજું શું શું હે નાસ્તામાં? પાવભાજી ને પુલાવ બે. બદામ છે કે ફ્રૂટ સલાડ છે? હમ કહું આઈસ્ક્રીમ.
એટલે
હે, કોણ છે? કોણ કોણ છે?
ગુલફી લેવી છે.
કોણ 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 નહીં, ગુલ્ફી ચોકોબાર લેવી ને? ચોકોબાર.